ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજાની ધરપકડ મામલે અત્યારે હાલ Rajkotની અંદર ક્ષત્રિય સમાજ ફરી એક વખત એકઠો થયો છે. ખાસ કરીને Padminiba Vala દ્વારા Jayrajsinh Jadeja ઉપર પણ અનેક એવા સવાલો ઊભા કરવામાં આવે છે અને ખાસ કરીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Rajkotના ક્ષત્રિય સમાજના અગ્રણી એટલે કે p t jadeja ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી ને હવે એમની ક્યાંક ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ અત્યારે હાલ આ જ વિષયને લઈને Rajkotની અંદર ક્ષત્રિય સમાજ ફરી એક વખત ભેગો થયો છે. આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ખાસ કરીને આની સામે ન્યાય આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ ક્ષત્રિય સમાજ ભેગો થયો છે એના ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે કદાચ આગામી સમયમાં મોટું આંદોલન પણ થઈ શકે છે. સૌથી પહેલા તો ક્ષત્રિય સમાજના અગ્રણીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જી, ચોક્કસપણે ખોટે ખોટું છે. આ તાનાશાહી છે. એક નોટિસ હતી, નોટિસમાં અગિયાર વાગે પીટી જાડેજાને હાજર થવાનું હતું, એની બદલે તાલુકા પોલીસ સ્ટેશનેથી રાત્રે જ એમની ધરપકડ કરી છે અને વોરંટ પણ નહોતું, બરાબર છે. તો આ કેવી તાનાશાહી સરકારને? તો સરકારને અપીલ કરવા માંગુ છું કે આપ લોકો કાયદાકીય બધાય માટે સરખા નિયમો રાખો અને સત્તા લ્યો છો તો સત્તાનો પાવર આટલો બધો ન રાખો કે લોકોને હેરાન કરવાના, લોકોને ટાર્ગેટ કરવાના. તમે લોકો નેતા બનો છો તો નેતા બનો, સારા કામ કરો, બરાબર છે. બાકી અંદરો અંદર તમે એકબીજાને નીચા દેખાડો છો, બાજો છો, ખાસ કરીને જયરાજ. તો Gondalમાં આટલું બધું તાત્કાલિક પગલા કેમ નથી લેવાતા? જયરાજથી લોકો કેમ ડરે છે? સરકાર પણ ડરે છે જયરાજથી. જયરાજ Gondalમાં આટલું બધું થાય છે કાંડ, તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી? અને આ જે p t jadeja છે, અમારા જેવા ચહેરાઓ છે, એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે.
આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ દાખવવામાં આવશે?
આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ પાછો ફરી પાછો રોડ રસ્તા ઉપર ઉતરશે અને બીજેપી સરકારને બહુ ભારે પડી જશે. ચારસો પાર તો નથી જ કરી શક્યા, હવે ભૂલી જાજો કે તમે લોકો બસો પાર પણ કરી શકશો.
બા
ક્ષત્રિય સમાજ કોઈ જેવો તેવો સમાજ નથી.
બા જયરાજસિંહ ઉપર આક્ષેપનું કારણ શું? તમે જયરાજસિંહ ઉપર જે આક્ષેપ કર્યા,
જી, જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે. જયરાજને સત્તાનો પાવર છે, સત્તા થોડોક ટાઈમ જ હોય છે, બરાબર.
આંદોલન સમયે પણ p t jadeja દ્વારા પણ તેમનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો.
જી હા, ચોક્કસપણે પીટી મામા પણ બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો, કેમ કે જયરાજને આટલી મોટી સત્તા હોય અને જો બેનું દીકરીઓને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કાંઈ નથી.
ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરફથી આપના માધ્યમથી સરકારશ્રીને અને લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા તંત્ર જે સંભાળી રહ્યા છે એમને મારી વિનંતી ભરેલો આગ્રહ છે કે સાહેબ, p t jadeja સાહેબે એવો કયો ગુનો કર્યો કે આપે એમને રાતોરાત આ પ્રકારના પાસામાં ધકેલી દીધા? એમની તબિયત નાદુરસ્ત છે, જો એમને કંઈ થશે તો એમના જવાબો સરકારશ્રી અને તંત્રએ આપવા પડશે. મારું એ કહેવું છે કે એક ટ્રસ્ટી છે મંદિરના, વર્ષોથી, લગભગ હું જાણું છું ત્યાં સુધી એ બે હજાર ને આઠથી ત્યાં ટ્રસ્ટી છે અને વ્યવસ્થા સંભાળે છે. હવે ત્યાંના લોકોએ એમને ફરિયાદ કરી કે વખતો વખત માઇકનો અવાજ આવે છે, વોઇસ પોલ્યુશન થાય છે, ઉપરાંત ત્યાં રાહદારીઓને જે ટ્રાફિકની અડચણો થાય છે. તો એમણે કહ્યું કે ભાઈ પૂજા વગેરે કરો, પણ વખતો વખત સતત આ પ્રકારની મહાપૂજાઓ કરવાથી સ્થાનિક નિવાસીઓને જે અડચણ થાય છે એ ન થવી જોઈએ. એટલે ખરેખર તો તંત્રએ એમની વાતને સપોર્ટ કરવાનો હતો અને એ પોતે અમારા આંતરરાષ્ટ્રીય પ્રમુખશ્રી છે, ટેક્સ પેયર છે, બિઝનેસમેન છે, દાતા છે. માત્ર ક્ષત્રિય સમાજ નહીં, ઇતર સમાજની પણ એમણે સેવા કરી છે. જરા એમનો ઇતિહાસ ભૂગોળ જુઓ તો પણ મને એવું લાગે છે, અમારા સમાજને પણ એવું લાગે છે કે કોઈક પૂર્વાગ્રહના કારણે આવું કદમ લીધું હોય એવું અમને દેખાઈ રહ્યું છે અને આ જરા સાહેબ કાચું કપાણું છે. એટલે મારી વિનંતી છે હર્ષ સાહેબને પણ કે આપ આમાં વ્યક્તિગત રીતે સંજ્ઞાનમાં લો અને આ વાતને આપ જરા તરતથી સુધારી લો. જો એમના આરોગ્યને કે એમના જીવ જોખમને કંઈ થશે તો એમના માટે એ જવાબદાર હશે. એટલે આપના માધ્યમથી અમે તંત્રને, સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ જરા કાચું કપાયું છે અને આને સુધારી લો.
આજે શું કાર્યક્રમ છે? આજે શું કાર્યક્રમ?
આજે તો સાહેબ અમારો પ્રાથમિક કાર્યક્રમ પ્રથમ તબક્કે અમે નિવેદન આપી રહ્યા છીએ. અત્યારે સૌરાષ્ટ્રભરના પ્રતિનિધિઓ અહીં પધાર્યા છે અને જરૂર પડશે તો અમે સરકારશ્રીને પણ મળીશું અને અમે સીધી વાત પણ કરીશું. પણ આમાં બધાનો સમય વ્યતીત થાય છે. આજે આપનો પણ સમય બગડી રહ્યો છે. આ બધા જ લોકો નાગરિકો છે, તો નાગરિકોનો સમય બગડે. અમે અત્યારે વિભાગોમાં જશું, કલેક્ટર સાહેબને મળીશું, એમનો પણ સમય બગડશે. તો સરકારે અને તંત્રએ ધ્યાનમાં લેવું જોઈએ કે એવું કશું જ ન કરવું જોઈએ કે બ્યુરોક્રેટ્સ એટલે કે ન્યાયપાલિકા હોય કે વ્યવસ્થા તંત્ર સંભાળનારા લો એન્ડ ઓર્ડરના કોઈ પણ વિભાગો હોય, સાહેબ એમનો પણ સમય નહીં બગડવો જોઈએ.
આજે તમે કઈ કલેક્ટરને આવેદન આપવાનું છે?
અમે જો સાહેબ એમાં એમાં એવું છે કે આમાં આંદોલનની મુદ્દો અત્યારે એ પ્રકારનો કશો નથી. અત્યારે આ અન્યાય સામેનો અમારું નિવેદન અને આવેદન છે. પેલા તબક્કે જરૂર પડશે તો અમે સરકારશ્રીને વિનંતી પણ કરીશું. જો વાટાઘાટાના રસ્તા ખુલ્લા હોવા જોઈએ અને અત્યારે છે તે આપણે સમજીએ છીએ કે લોકશાહી ચાલી રહી છે સાહેબ. લોકશાહીમાં આપણને વાણી સ્વાતંત્ર્ય છે, તો એ વાણી સ્વાતંત્ર્ય કોઈએ વાપર્યું છે તો એને આ રીતે આવા ગુનાઓ લગાડી અને તંત્રએ આ અતિ કર્યું છે. અમારું એ જ કહેવું છે સાહેબ. હું અનિલસિંહ જાડેજા છું અને સંકલન સમિતિના એક નાના સિપાહી તરીકે હું મારી
તંત્ર લો એન્ડ ઓર્ડરનું કામ કરે છે.
જય માતાજી. ગઈકાલે જે શર્મજનક ઘટના ઘટી છે Rajkot માં, કે નજી બાબતે ક્ષત્રિય સમાજના જે પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ આગેવાનને જે કાલે પાછા જે ગંભીર કલમો નાખીને જો સાબરમતી જેલ હવાલે કરવામાં આવ્યા છે, તો આ કઈ ઘટના એને કરી છે કે આ સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યા છે? જે ક્ષત્રિય સમાજ માટે હરમેશ માટે અવાજ ઉઠાવે એવા લોકોને તમે જેલમાં મોકલો છો. આ રાજકીય કિન્નાખોરી રાખીને કરવામાં આવેલ કૃત્ય છે. હું સરકારને પણ ચેતવું છું કે આવનારા સમયે ક્ષત્રિય સમાજ આ પીટી pt jadeja સાથે જ છે. જો તમે એની સાથે ન્યાય નહીં કરો તો આવનાર સમયમાં જે પણ આંદોલન કરવું પડે ક્ષત્રિય સમાજ તૈયાર છે. ક્ષત્રિય સમાજના તમામ યુવાનો તૈયાર છે. આ તો ટૂંકી નોટિસનો કાર્યક્રમ હતો. આજે ગઈકાલે રાતે ધરપકડ કરી છે, અત્યારે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં મોટા આંદોલન પણ કરવા પડે, અમે તૈયાર છે ક્ષત્રિય સમાજ. મારું નામ છે મહિપાલસિંહ જાડેજા.
ગઈકાલે જે p t jadeja ક્ષત્રિય આગેવાન છે ગુજરાતના અને આંદોલન સમિતિનો મુખ્ય ચહેરો હતો, એની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજના આગેવાન p t jadeja ઉપર એક સામાન્ય કલમ હેઠળ ગુનો દાખલ, જેના સંદર્ભમાં એ લોકો સ્ટેટમેન્ટ પણ લખાવેલા. કાલ સાંજે એમને એક નોટિસ આપવામાં આવી અને રાતે અચાનક જ પોલીસ એમને ધરપકડ કરી અને કલાકની અંદર પાસાના કાગળ રેડી કરી અને સાબરમતી જેલ ખાતે મોકલી દેવામાં આવેલા. ક્ષત્રિય સમાજના આગેવાન છે અને આંદોલનમાં એમને ભાગ ભજવેલો છે, એટલે હોય કે સાંસદશ્રીના સાંસદની ચૂંટણીમાં જે કાંઈ ક્ષત્રિય સમાજની માંગો હતી એના સંદર્ભમાં જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે ક્ષત્રિય p t jadeja ખૂબ અગ્રેસર હતા અને ક્ષત્રિય સમાજના હરેક લોકો એમની સાથે જોડાયેલા હતા. ત્યારે આજે એક આ કિન્નાખોરીનો ભાગ સ્વરૂપે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે. જો આવા સામાન્ય ગુનાની અંદર જો ધરપકડ થઈ જતી હોય અને પાસા થઈ જતા હોય તો હું એવું માનું છું કે Rajkot ની પચાસ ટકા પ્રજા છે ને અત્યારે પાસા હેઠળ હોય. અત્યારે કોઈ સામાન્ય ધમકી આપી છે એવો ગુનો છે, એની અંદર જો પાસા કરી દેતા હોય તો આ તો બહુ એક બહુ વિચારવા જેવી બાબત છે. અને હમણાંથી જોવામાં આવી રહ્યું છે કે નાના નાના ગુનામાં જો રાજકીય હાથો બની અને પોલીસ આ કામ કરતી હોય તો અમને પણ એક વિચારવાનો મોકો મળ્યો છે. ક્ષત્રિય સમાજની એક બહુ મહત્વની વાત કરું કે ગુજરાત લેવલના હરેક આગેવાનોની સાથે અમારે ચર્ચા થયેલી છે. બાર વાગે સુરેન્દ્ર ખાતે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજની એક પહેલી મિટિંગ થવા જઈ રહી છે, જે ત્યાંના આજુબાજુના ગામ અને ત્યાંના લોકો એની મિટિંગ યોજી રહ્યા છે. અને આની અંદર ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ ગણો કે ગુજરાતની કરણી સેના ગણો, હરેક સંસ્થાઓ p t jadeja સાથે ઊભી છે અને p t જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજના હરેક લોકો ઊભા છે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ p t જાડેજાનો જે વિવાદ સામે આવ્યો છે અને જે પ્રમાણે અત્યારે હાલ ફરી એક વખત Rajkot ના ક્ષત્રિય સમાજ ભેગો થયો છે, ન્યાય કરવાની માંગ કરવામાં આવી છે અને જે પ્રમાણે પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી એ જ વાતને લઈને પાસા હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અનેક એવી માંગ કરવામાં આવી છે. એટલે અત્યારે હાલ આગામી સમયમાં જે પ્રમાણે Padminiba Vala દ્વારા પણ ખુલાસા કરવામાં આવ્યા છે એ પ્રમાણે હવે આગળ જોવાનું રહેશે કે શું ફરી એક વખત ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.